જામનગર શહેરમાં વિસાવદર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીતના વધામણા કરવામાં આવ્યા છે. જામનગર શહેરના જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તેની ઉજવણી કરવામાં આવી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થતાં જશ્ન મનાવવામાં આવ્યો છે. લાલ બંગલા સર્કલ ખાતે ફટાકડા ફોડી, મોં મીઠું કરાવીને જોરશોરથી જીતની ઉજવણી કરવામાં આવી છે.
હું રાજેન્દ્ર સિંહ સોઢા, શહેર પ્રમુખ, જામનગર આમ આદમી પાર્ટી. અત્યારે હાલમાં વિજય ઉત્સવ માટે અમારા તમામ કાર્યકરો તેમજ જામનગરની બહુજન કહેવાય ને ઘણી બધી સારી એવી મેદનીમાં નગરજનોની વચ્ચે અમે અત્યારે ફટાકડા ફોડી, મીઠું મોઢું કરાવી ગોપાલભાઈ ઇટાલિયા જે સત્તર હજાર પ્લસની જંગી બહુમતીથી જે ચૂંટાઈ આવ્યા તેનો અમે વિશેષ ઉત્સવ મનાવી રહ્યા છીએ. સાથોસાથ એ વસ્તુની જાજી અમને ખુશી છે કે ફક્ત ને ફક્ત પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયાને હરાવવા માટે પ્રદેશ પ્રમુખ, મુખ્યમંત્રી, બધાય મંત્રીગણો, બધાય ધારાસભ્યો, ગુજરાતના તમામે તમામ લોકસભાના પ્રતિનિધિઓ અને સંત્રી, મંત્રી, જંત્રીથી માંડીને બધાએ પૂરી મહેનત લગાવી લીધી. ફક્ત ને ફક્ત ચારસો જણાથી પ્લસ ફૌજની જે મંત્રી ઉતારી લીધી એની સામે અમારા ગોપાલભાઈ સિંહ ઇટાલિયા જે જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા, તેમાં વિસાવદર ભેસાણ મત વિસ્તારો પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર. સાથોસાથ આવનાર દિવસોમાં ગોપાલભાઈ વિરોધ પક્ષનું પ્રતિનિધિત્વ કરે અને આ ચારસો ચારસો ને અમારા ગોપાલભાઈ પ્રજાજનો માટે ભારી પડે તેવી શુભકામના. ભારત માતા કી.